જો આ હાલે ને આવે, પણ આ બીજી ગાડી નથી તરે હગે અહીંયા. બે છોકરીઓ એકલીઓ હાલે ને જાય, જંગલ જેવા રસ્તા છે. આ દેશમાં કોઈ કોઈથી બીવાનું આવે જ નહીં. તો જો આ બધું છે ને એકદમ મસ્ત ખેતરું છે. આ બાજુ four A four one four Chesham ગામ છે, ત્યાં જવાનું છે. તો અટાણે આ રીતના હે મોટરવે, એવું છે લેસ્ટર સુધી નાકની દોંડીએ ને દોંડીએ પડ્યું જવાનું. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. Good afternoon. I think સાડા ત્રણ વાગ્યા બપોરના, બુધવાર છે અને મોડું મોડું મારે બારે જવાનું થયું, એટલે જઈએ આપણે લંડનની બાજુમાં જ છે. ખાલી એક નાનકડો સ્પેર પાર્ટ લેવા જાઉં. દોઢસો માઇલ જવાનું, દોઢસો માઇલ પાછું આવવાનું લેસ્ટર. હું જ્યાં કામ કરે ને ત્યાં એનો એ નાનકડો પાર્ટ છે, હું તમને બતાડી, એ પાર્ટ લેવા જ જાઉં ખાલી. તો આથી દોઢસો માઇલ થાય, લંડનની પહેલાં છે, સાઈડમાં રહી જાય. બહુ મસ્ત એરિયો છે, જોરદાર. તમને ભેગા રહીજો છેલ્લે સુધી, બધોય નજારો બતાડી, જેટલો જેટલો બતાડે છે એટલો. અને આપણે ટાઈમે પૂગવાનું હોય એટલે વેસ્ટ ટાઈમ કાંઈ કરવાનો જ નથી આવતો. આપણે ચાલુ કામમાં આપણે તમને જે કંઈ કેમેરો અહીં પડ્યો, આપણે કાંઈ હાથ અડાડતા નથી, એ એનું કામ કરે. એટલે આ ડીજેઆઈનો ઓસ્મો પોકેટ થ્રીનો આ જ ફાયદો છે કે તમે કાંઈ પણ તમારું કોઈ જાતનું કંઈ પ્રોબ્લેમ થાય નહીં અને એ એનું કામ કર્યા રાખે. તો મજા આવી છે, ભેગા રહીજો. કઈ જગ્યાએ જા થોડું થોડું બતાડતો રહે તમને. હાલો તો અટાણે મોટરવે ઉપર છે, એમ વન ઉપર. એમ વન આગળ જતા લૂટર લૂટન વચન પછી એ ફોર વન ફોર એ એક્ઝિટ લેવાનું છે. તો જોજો આગળ આગળ મજા આવી છે. જય માતાજી.
તો જો આપણે અહીંયા એક્ઝિટ કરવાનું છે, એ ફોર વન ફોર દેખાતું હશે તમને ઉપર, ત્યાંથી આપણે એક્ઝિટ લેવાનો છે. અને અહીંથી બાર માઇલ થાય હજે આપણું ડેસ્ટિનેશન હાર્ટફિલ્ડ, આપણી હાર્ટફિલ્ડ એ બાજુ જવાનું છે. હવે આથી એક જો તમે આ રાઈટ હેન્ડ સાઈડમાં જો નીકળી જાઓ તો તમને કાં લઈ જાય ખબર નહીં. એટલે તમારે એક્ઝેક્ટ આ મોટરવે ઉપર આવવું બહુ ધ્યાન રાખવું પડે, ખાસ કરીને આવા એક્ઝિટમાં તો થોડોક આપણી આડાવડું થઈ જાય તો ક્યાંથી ક્યાં લઈ જાય. હાલો તો થોડીક વારમાં મળ્યા. જય માતાજી. આ છે ચેસામ, ચેસામ ગામ, અને આપણે ખાલી પંદર મિનિટ જ છે ઉગે જાય. હું સાત સાડા સાત માઇલ અહીંથી થાય છે. જવા લ્યો બિલ્ડિંગ જો કહેવાય બહુ જબરજસ્ત છે બિલ્ડિંગ, આવું કંઈક છે. એટલે આમાં જરીક એક આડાવડું થઈ જાય તો પથારી ફેરી જાય. રાઉન્ડ અબાઉટ બહુ જોરદાર છે અને કાંઈક આમાં નીકળવું પડે, નકર ગાડીવાળા હેરાન કરે સીધા. રાઈટ હેન્ડ સાઈડ વાળાનો પહેલો હક હોય, તો આપણે થોડુંક સ્પીડ રાખવી પડે અને નીકળવું પડે. ને જો આ ચેસમ, આપણે ચેસમ જો આ પાટીઓ છે ત્યાં જવાનું છે આપણે. સો મિનિટનો જ રોડ છે હવે ખાલી, તો આપણે પૂગેગા નિયરલી પાંચ ને પાંચ મિનિટે પૂગે જાય. હું એક્ઝેક્ટ ટ્રાફિક આપણે કંઈ નડી નથી એટલે વાંધો ન આવ્યો, નકર ટ્રાફિક વધારે હોય તો અહીંયા અડધી કલાક કંઈ વાર લાગે જાય કારક. પણ આજ વરાજ છે, ટ્રાફિક બહુ નહોતી એટલે આપણે ટાઈમે પૂગેગા.
જો અહીં હવે આ રસ્તો તમે એ કે આવો રળ આવે ને, જો સામેથી ગાડી આવી અને બે છોકરીઓ આવે બિચારી, રસ્તામાં આ રીતના બહુ ધ્યાન રાખવું પડે. જો આ હાલે ને આવે, પણ આ બીજી ગાડી નથી તરે હગે અહીંયા. બે છોકરીઓ એકલીઓ હાલે ને જાય, જંગલ જેવા રસ્તા છે. આ દેશમાં કોઈ કોઈથી બીવાનું આવે જ નહીં, ઠીક છે. અહીંયા બહુ બધી સેફટી છે અને અમુક હોય થતું હોય એવું કંઈ નથી કે ન હોય, પણ બને ત્યાં સુધી કંઈ એવું નથી થતું ખરાબી. અને આ જો હાવ ગામડાનો જ કી માર્ગ હોય, સિંગલ રસ્તો છે. ગાડી કોઈ સાંભી આવે તો આપણે ઊભે જવું પડે સાઈડમાં, યા તો આવું કંઈક છે. એવું બસ ફૂગવા આવ્યા ત્રણ મિનિટમાં. માર્ટિન આપણી વાટ જોતો હોય છે, માર્ટિન કરે નામ છે ધોઈડિયાનું. એને આપણે ફોન કર્યો હતો એટલે એ આગળ વેઇટ કરતો હોય છે. અને આપણે પાર્ટ્સ લઈને પાછા યુવાની વા લેસ્ટર સીધા સાત સાડા સાત વાગે પાછા લેસ્ટરમાં પૂગી જઈશું. જો ગાડી આવે તો આ રીતના ઊભી રાખી દેવી પડે, એ કે સિંગલ જ રસ્તો છે. ને આ બાજુ એ મકાઈ મસ્ત હે ને ખેતરમાં હે ઊભી જોરદાર. એવું મને છે કે આપણા કેમેરાનું છે ને ચાર્જિંગ પૂરું થવા થવું થઈ ગયું તો નકર આ આ રીતના હોય ને તો એની આપણે સાઈડ દેવી પડે, કે કંઈ અમુક છે એ હાવ સિંગલ જ રોડ છે.
સળગતી ચિતાએ ચડ્યો ઉછળ્યો કુડ ભાણ લાડવો, ઉછળ્યો કુડ ભાણ.
તો આ વિડીયો નાનક નાનકડો પાર્ટ, જો આ પાર્ટ છે, આ પાર્ટ છે ને ચેન્જ કરવા દોઢસો માઇલ આવ્યા હું, તો હિસાબ કરી લ્યો તમે. તો આ બોક્સ આપણે લઈ લીધું, ઓલું જૂનું આપી દીધું અને આ લઈ લીધું. અને જો અહીંયા આવતું આ બાજુ છે ત્યાં એની દુકાન છે, એક ખાવ ઝીણકી દુકાન છે, એમાં હતું અને આ લઈ લીધું. અને આપણે લેસ્ટર બાજુ જઈએ, નિયરલી આપણે પૂછ્યું હાથને પાછી હાથને પાછી આપણે પૂછ્યું લેસ્ટર. બે કલાક જેવું હે દેખાતું હોય તમને, એકને એક એકાવન મિનિટ થાય. તો આથી આવો થોડોક રસ્તો આવી છે હાવ.
ધીરે ધીરે હાંકી જવાની. ને લેસ્ટર આપણે બે કલાક થાય, એક ને પંચાવન પચાસ મિનિટ જેવું થાય આથી. આ ખેતરું મસ્ત મસ્ત દેખાતા હે તમને. ઘઉં વાવેલા છે, ઘઉં. જો આ ઘર ને કેવું મસ્ત મસ્ત હે, નાનું એવું. જો સામેથી ગાડી આવી તો આપણે અહીંયા બ્રેક મારવી પડે કે સિંગલ રોડ જ છે. ઇન્ડિયાના ગરેડા હોય ને, વાડીમાં ગરેડા હોય એવા ગરેડા છે. તો જો આ બધું છે ને એકદમ મસ્ત ખેતરું છે, દેખાતા એ તમને. ઘઉં ઊભા આ બાજુ અને મસ્ત મસ્ત ગામડું છે જોરદાર. એ આપણી લગભગ આગળ એમ વન સડવાના હે. દી સતા જ પૂગી જાય કે સમરના દી હે ને બહુ મોટા આવે. તો હાલો પાછું નવું કંઈક લઈને આવી, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. એ આપણી ખાલી બે જ મિનિટ છે, પૂગેગા અને પાછું કંઈક નવું હે તો લઈને આવીશું. અને મસ્ત મસ્ત જોતા રહીજો, લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો ભાઈની, નિલેશભાઈની બી સપોર્ટ કરજો. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.